બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ. આનંદની છે હેલી સોહાગી મારે, આનંદની છે હેલી, આનંદની છે હેલી સોહાગી મારે, આનંદની છે હેલી. હા, જંત્ર નવ જાણું ને મંત્ર નવ જાણું, જંત્ર નવ જાણું ને મંત્ર નવ જાણું, પિયું હો પિયું દીઠે ફરું ઘેલી સોહાગી મારે, આનંદની છે હેલી. એ આ હો પિયું, હો પિયું દીઠે ફરું ગેલી સોહાગી મારે, આનંદની છે હેલી. શ્રી ગોપેન્દ્ર રસિક પધાર્યા, શ્રી ગોપેન્દ્ર રસિક પધાર્યા, પ્રીત ઓ પ્રીત હતી મારે પેલી સોહાગી મારે, આનંદની છે હેલી. એ આ હો પ્રીત, પ્રીત હતી મારે પેલી સોહાગી મારે, આનંદની છે હેલી. અંગો અંગ આલિંગન લેતા, અંગો અંગ આલિંગન લેતા, રસ ઓ રસ ચાલ્યો છે રેલી સોહાગી મારે, આનંદની છે હેલી. હા, રસ રસ ચાલ્યો છે રેલી સોહાગી મારે, આનંદની છે હેલી. કૃષ્ણ દાસ શ્રી ગોપેન્દ્ર સંગ રમતા, કૃષ્ણ દાસ શ્રી ગોપેન્દ્ર સંગ રમતા, જીતી જીતી હું તો પીયું પેલી સોહાગી મારે, આનંદની છે હેલી. એ આ જીતી હું તો, જીતી હું તો પીયું પેલી સોહાગી મારે, આનંદની છે હેલી, આનંદની છે હેલી સોહાગી મારે, આનંદની છે, આનંદની છે હેલી સોહાગી મારે, આનંદની છે, આનંદની છે હેલી.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ, જય ગોપાલ.